નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકાના ઓરડી ગામે તાલુકા કક્ષાનો તાલુકાની ચોત્રીસ અત્યાધુનિક ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો. ડભોઈ તાલુકાના ઓરડી ગામે તાલુકા કક્ષાનો તાલુકાની ચોત્રીસ અત્યાધુનિક ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્તનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે વર્ચ્યુઅલ રીતે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા દ્વારા ઓરડી ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત કરી તાલુકાના નવીન ચોત્રીસ ગ્રામ પંચાયતનું કુલ રૂપિયા આઠ પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત કર્યું છે. ગુજરાત રાજ્યની કુલ બસો છાસઠ ગ્રામ પંચાયતનું ઈ ખાતમુહૂર્ત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આણંદથી કરવામાં આવ્યું છે. ત્યારે મેવાસ અને છેવાડામાં ગામોને ગ્રામ પંચાયતનો લાભ મળે અને જર્જરિત ગ્રામ પંચાયતોની જગ્યા નવી બને તે માટે નવી આધુનિક ગ્રામ પંચાયતો બનવા જઈ રહી છે. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાના વરદ હસ્તે ઓરડી ગ્રામ પંચાયતનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું, જેમાં જિલ્લા વિકાસ અધિકારી મમતા હિરપરા, નાયબ કલેક્ટર ડભોઈ રવિરાજસિંહ પરમાર, મામલતદાર પી આર સંગાડા, નાયબ કાર્યપાલક ઇજનેર વિનય સોમાણી, જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિન પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ રાજન તડવી, સરપંચ હરેશ બારિયા, મહામંત્રી દત્તુસિંહ સોલંકી, ટીડીઓ તેજલબેન રાણા સહિત ચોત્રીસ ગામના સરપંચ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
આજરોજ મુખ્યમંત્રી શ્રી દ્વારા સમગ્ર ગુજરાતમાં બે હજાર છસો ને છાસઠ ગ્રામ પંચાયતનું ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જેમાં ડભોઈ તાલુકાને ચોત્રીસ ગ્રામ પંચાયતોનું પણ એ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જેને અહીંયા ઓરડી ખાતે, જે ડભોઈ તાલુકાનું સૌથી છેવાડાનું ગામ કહેવાય, એમાં આજે આ તાલુકા કક્ષાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને ચોત્રીસ ગ્રામ પંચાયતો, એક ગ્રામ પંચાયતને પચીસ લાખ રૂપિયા મૂકવામાં આવ્યા છે બજેટ તરીકે, એટલે સાડા આઠ કરોડ રૂપિયાના ખાતમુહૂર્ત આજે ડભોઈ તાલુકામાં થવા જઈ રહ્યા છે. હું મુખ્યમંત્રીશ્રીનો પણ આભાર માનું છું અને ડભોઈ તાલુકામાં ઓરડી જેવું છેવાડાનું ગામ, જેમાં પહેલીવાર તાલુકા કક્ષાનો આવો કાર્યક્રમ કર્યો છે, એ બદલ વહીવટી તંત્રનો, જિલ્લા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, એ લોકોનો પણ દિલથી આભાર માનું છું કે આવા છેવાડાના ગામ પસંદ કરીને આ ગામોને મહત્વના આપ્યું ને આ વિકાસમાં બધા જ ગામો અને જે છેવાડાના ગામ સુધી સવલતો પહોંચવી જોઈએ એવો જે સરકારનો એમ છે એ અહીં આગળ પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. આજના પ્રસંગે મારી સાથે જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ શ્રી અશ્વિનભાઈ વકીલ, તાલુકા પંચાયતના પ્રમુખ રાજનભાઈ અને જિલ્લા વિકાસ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, પ્રાંત અધિકારી, મામલતદાર સહિત આ વિસ્તારના આગેવાનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પણ અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે હું આ ચોત્રીસે ચોત્રીસ ગામના નાગરિકોને આપના મારફત અભિનંદન આપું છું, શુભેચ્છા આપું છું અને હવે એક અત્યાધુનિક ગ્રામ પંચાયતો બનશે, જેથી સામાજિક કામો, ખેડૂતોના કામો, નાગરિકોના કામો પણ સહેલાઈથી થઈ શકે અને કર્મચારીઓ એટલે કે તલાટી, ગ્રામ પંચાયતના કર્મચારીઓને, સરપંચ, ઉપસરપંચ અને ગ્રામ પંચાયત સભ્યોને પણ બેસીને કામ કરવાની સવલત મળશે અને આનો સદુપયોગ થાય એવી આપના મારફત તમામને વિનંતી પણ કરું.
Meet Machhi, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.